હાઈસ્કૂલ છોટાઉદેપુરમાં હું હાલ જોડાયો છું. જોડાયાના થોડા સમય બાદ પ્રિન્સિપાલશ્રીએ એકવાર મને પર્સનલી બોલાવીને કહ્યું કે જે નગરપાલિકા છે એમને ફૂલ નહીં તો ફૂલની પાંખડીની આશા છે. મિટિંગ માટે બે દિવસ પહેલાં ફોન આવ્યો અને અમે મિટિંગમાં પહોંચ્યા ત્યારે એમણે આ વસ્તુ માટે અમે એમને ના પાડી, પણ એમણે એમ કહ્યું કે તમે સ્વૈચ્છિક ફાળો આપો, આપણે એક ઇંગ્લિશ મીડિયમ શાળા બનાવીએ છીએ અને સ્વૈચ્છિક ફાળો આપો. અને એક શિક્ષક છે અમારા સિનિયર શિક્ષક હાર્દિકભાઈ ધામેલિયા, એમને એમણે કેટલીક રીતે ના પાડેલી કે અમે એક રૂપિયો પણ નહીં આપીએ, તો એમને ઉદ્દેશીને એમણે કહ્યું કે આ ભાઈને તો અમે બે ત્રણ છોકરીઓના અલગ અલગ કેસમાં ફસાવી દેશું, પછી એ ભાઈની સર્વિસ બુકમાં શેરો લગાવી દેશું. અમને પછી એટલો ડર લાગ્યો કે જે વ્યક્તિ અહીંયા હાજર નથી એના વિશે આટલું બોલે છે, કાલ સવારે અમારી સાથે શું ન કરી શકે.
અધિકારીઓ છે તેના દ્વારા અમને આવું બધું કહેવામાં આવે છે. છેલ્લી અમારી છેલ્લી માંગણી તો એ જ છે કે અમારી જે સ્કૂલ છે એસએફ હાઈસ્કૂલ, તેને સરકાર સરકાર હસ્તક લઈ લેવામાં આવે એવી અમારા જે નગરપાલિકામાં જે શિક્ષકો છે બધા એવી એની માગણી છે.
અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આની પર નિષ્પક્ષ તપાસ થાય, નહીતર આવનાર દિવસોની અંદર અમને એટલે કે ગાંધી ચિંધ્યા માર્ગે ક્યાંક ને ક્યાંક રચનાત્મક કાર્યક્રમો આપવા પડશે, કાનૂની લડત લડવી પડશે. અને જે શાળા વિકાસના નામે જે ફંડ માગવામાં આવે છે, જે અંગ્રેજી મીડિયમની શાળા બનાવી છે એટલે તમને અમને ફંડ આપો, તો આ ઉમેદવારોને માનસિક રીતે, આર્થિક રીતે ટોર્ચર કરવામાં આવે છે.